તો કેમ છો મારા હાવજડાઓ? મોજમાં મોજે મોજમાં જશો. સ્વાગત છે તમારું બધાનું મારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે વાગ્યા હે બપોરના વાગ્યા છે કંઈક, એ નથી ખબર, ઉભા રહ્યો જોઈને કહું તમને. બપોરના કેટલા થયા? તો મિત્રો, ફાઇનલી અત્યારે બપોરના વાગ્યા હે 1:15. હમણાં 15 બોલી જાત ભાઈ. એને જ ક્રિએટર કહેવાય. ક્રિએટર કોને કહેવાય ખબર? આને ક્રિએટર કહેવાય. ક્રિએટર, ક્રિએટર, હું ક્રિએટર ખબર હે તમને? તો મિત્રો, ફાઇનલી આપણા વ્લોગમાં બન્યા રહીજો, મજા આવવાની છે. અને અત્યારે બપોર ખરા બપોરે આપણે બ્લોગ ચાલુ કર્યો છે અને પંખો હાલે છે. પંખા હેઠે બેઠા હોય ને એને ક્રિએટર કહેવાય. કોને ક્રિએટર કહેવાય? એને ક્રિએટર કહેવાય. તો અત્યારે હવે આ ક્રિએટર ક્રિએટર શું કામ કરું ખબર? એસકે ભાઈનો બ્લોગ જોયો ને એટલે જરીક, એટલે ક્રિએટર ક્રિએટર. તો મિત્રો, અત્યારે હું આવ્યો તો અહીંયા આપણા જૂના ઘરે અને ક્યારનો હું તો અહીંયા આપણે મહેમાન આવ્યા છે આપણા વિવેકભાઈ. આપણે હે ને આવી ગયા હોસ્ટેલથી.
તો તમે જોઈ શકો.
અને આ તો કેદુનો આવી ગયો હે. હે, ઈ રેવા દે, ઈ રેવા દે.
પેલા મોડું હે ને, હવે આપણું પિક્ચર આવે હો.
તો ભાઈ હાલા, હજી તો ચાલુ નથી કર્યું યાર. તા તો તા તમે કેવા મીંડા.
ભૂલાઈ ગયું એલા. હા, ધવલ આવી ગયો.
હજી આઈ છે આજ. તો હમણાં આપણે ધવલભાઈ આવી જાહે. તો હમણાં હવે હંધાઈ અમે આખી અમારી ટીમ ભેગી થઈ જાહે. અને આ ભાઈ સટો રમે.
હાલો, આપણે જઈ ઢબે ઢબા હનુમાનના મંદિરે. અંકિતભાઈ જઈને બુરાટ બોલાવે ઝૂમ. પૂરા કાઢી નાખો. બાકી બે જણા તો આગળ વયા ગયા. એટલે હરખા થઈ જાય. હે?
ભિખારા થઈ ગયા છે ના.
હે હરવી તારો ગામડી નથી ગાડી.
પગમાં લાગે.
તારી યાર ક્યાંક બ્લર થઈ જાય કેમેરામાં. ઘટે જ નહીં કાંઈ. બે ટાઈમ ફોન ચાલુ પડે કાકા.
ચાલુ હે?
હે, ચાલુ જ છે. આમ હરવી થઈ જાય કે બે પેડી હું ધકાય. રાયો ડમરી ચડાઈ ગઈ બાપ.
તારી.
ઓલા આમ કે
ક્યાં આઈ ક્યાં ક્યાં જાવ યાર. આ રહ્યું ઢબા હનુમાન દાદાનું મંદિર. આ શનિવાર હે. એ હનુમાન દાદા, એ ઉલેર મત ખરા. ફોટા પાડવા આય ક્યાં?
હા, લઈ લે, આમાં એક નંબર ફોટા આવે છે.
ઈ ના હવે ઉપાધિ નહીં કઈ. એ મારી હો કોક ને તું તારી દે લઈ લે આપણી ઠારું હો. તમે બેસે ફોટા પાડો, વિડીયો ઉતારો તમે કીધું.
જાતો ઉપર.
લઈ લો, ક્યાં ગાડી ચડાવી? હલે ચડાવી ભાઈ, ધુમાડા કાઢે હાવ. જોઈને કારીગર ભેરો આપણી પાસે. ઘરમાં ગાડી ચડાવી એવા માણસ.
લાખ મોકલા દે.
આમાં ઘરે ગયું હોત તો તારા હુકમ.
ઈ તો હું હારું ઊંધી નો આવી. તો મિત્રો, હવે અમે આ ધાર ઉપર આ ગાડી તો ચડાવી દીધી અમે બે, તો હવે આ પાછી ઉતારે, ઉતરે હે કે નહીં હવે જોઈ. આમાં રે, આમાં કીક ન હોય, આમાં જવા દે. કરણિયા ઘરે.
તારો જવાબ દઈ દેજે.
એ
કાળા ભાઈ.
ભાઈ, ટાંગા ધ્રુજવા માંડ્યા ભાઈ. અલા એ રેવા, નીચે વહી જાય આખી.
તમારા કડે કાઢી છે. ભાઈ ઉતારે ભાઈ, જેમ ચડીને એમ ઉતારે ભાઈ. નો
હરવે હરવે ઓ ભાઈ, હાલ ચાલુ હે.
ચાલુ છે.
જવા દે.
આ જો ખબર તો નહીં, જોજે આગળ હું છે ઈ.
ના ના, ઉતરી ગઈ, ઉતરી ગઈ.
હાલો હવે નો.
હાલે હાલે, મને હું ઉતારું. હાલે, હરખો રાખજો.
ખમા તારી. હવે આપણે અંકિતભાઈ ઉતારે ભાઈ ગાડી, જોઈ શકો છો તમે હવે.
કમા.
જોજે બ્રેક હે ને,
પૂરા છૂટી ગયા.
બ્રેક હે.
એ બ્રેક એ તારા હાથ ચડાવી કેમ આપો અતિ ચડાવી.
ભાઈ,
જા દે હાલ.
આ ગોરે તો ખરી, પાછી ચડાઈ માં.
એ મોર મોર દઈ દે.
ઉતરી તો ગઈ, વાંધો નહીં બોલે.
કેમ બાકી? હવે સડાવું પાછી એમ એ કર દે બંધ. હવે નથી ચડાવી, આપણી ગાડી નથી. કર બંધ. મામા આવી ગયા. કોણ હે તમારા મામા?
મામા આવી ગયા.
મામા, આ મામા આવ્યો, મામા.
ઓલા ન્યાથી ક્યાંથી આવે? આ તો અંદર ઓલા પુષ્પરાજ જેવું તમારું કામકાજ એમ.
ઓ કાકા, આમ વાહ, કાલ હાવ નીચલી ધાર હતા, ત્યાંથી અમને ગોતી લીધા કાકા.
આમ બાપા નો કઈ ગયો ઓલો.
ક્રિએટર કોને કહેવાય?
આ ગાડી ચડાવે એને.
ક્યાં ગાડી ચલાવે? આને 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 ક્રિએટર કહેવાય.
ધાર ઉપર હો ભાઈ, ધાર.
જો આને
કેમ ભાઈ?
આને ક્રિએટર કહેવાય. કેને કહેવાય?
તો હજી માં ઉતારી જ છે. ઓલી દેખાડ તો હજી ઉતારી આપણે.
હજી જો ઓલી ઉતારી આપણે, આને ક્રિએટર કહેવાય મિત્રો.
મિત્રો, તમે જઈ શકો આને ક્લિયર મિત્રો.
ફોટો આમાં સ્ક્રીનશોટ લઈ લેજો ને.
આ ઈ બધી
હું હે ને મારા વિડીયો બહુ બહુ ને ફોટા નથી પાડતો. ફોન પકડજો, ફોન પાડતો નહીં.
ક્રિએટર હો ભાઈ.
આને ક્રિએટર કહેવાય મિત્રો.
ડમ્ફર જ ગઈ રહ્યા નકર.
ઓ હા, બોલ ને, ક્યાં ભાગવું હે? કા? હા ને કાકા ને આવું હોય કે અહીંથી ભગે, અહીંયા કઈ સારું નથી લાગતું મને.
ના, ઈ હે ને બુવાજી હે, બુવાજી.
ભુવાજી આવતા હતા
એમાં તાને લાવતા હતા.
ઝીણા ઝીણા શું આવે. તો મિત્રો, ઓફરોડિંગ તો થઈ ગઈ. હવે હાલો હનુમાન દાદાના દર્શન કરી લઈએ.
તો ગાઈસ, દર્શન થઈ ગયા, હવે પાણી પી લઈએ અહીંયા. બહુ તરસ લાગી ભાઈ, કેમ કે ખેલા જેવા કર્યા. માતાને લાવતા. તો મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ અમારા ઘર બાજુ અને આપણે કરણભાઈ આ કે ગાડી એલા ભાઈ હરખાઈ આવી જે હજી મારે આ બ્લોગ અપલોડ કરવો છે એટલે. તો મિત્રો, ફાઇનલી આપણે જેની હવાની રાહ જોતા, હવાની નહીં બપોરની હું રાહ જોતો તો એ ભાઈ આવી ગયા છે. એ શખ્સ તમારી સામે છે અહીંયા રહ્યા જોઈ અત્યારે પાઇટે ટીંગાઈ છે.
કેડી કેટલી?
તો કેવો હાલચાલ ભાઈ? રામ રામ કરો.
હા, રામ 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 રામ.
તો તમને અમારા ઘરે આવીને કેવો મહેસૂસ થાય છે?
આ મારું ઘર છે એકચ્યુઅલીમાં.
તમારું નથી?
અમારું છે.
તો તમને અહીંયા વેકેશન પડી ગયું તો કેવું તમને થાય છે હવે?
સુકૂન હો રહા કે જેલમાંથી છૂટ્યા અને સીધા ઘરે રોટલી.
શું? તો હવે તમે અમે શું કહેવા માંગશો? તમારા રિઝલ્ટમાં કેટલા ટકા આવ્યા?
રિઝલ્ટમાં તો 85% આવ્યા.
તો એ હું બહુ ખુશ છું.
હું હતો વધારે આવ્યા, આપણા માટે બહુ વધારે કહેવાય એ ટકા.
બોર્ડમાં એટલા જાય એટલે ઘણા ઘણા
બોર્ડમાં એટલે કોઈ દી નો આવે, સપનામાં ન આવ્યો એટલે.
આવી જાય.
તો કાંઈ નહીં. તો મિત્રો, ફાઇનલી આપણે ધવલભાઈ આવી ગયા છે, તો હવે એનું ઘરમાં હાલ છે, આપણું કાંઈ નહીં હાલે. તો થોડું થોડું હાલતું તો એ કાંઈ ભેગું નહીં થાય. હવે સાનું મનું રહેવાનું હાલી અને મોબાઈલ દઈ દઉં જવા. તો મિત્રો, ફાઇનલી અત્યારે ખાઈ ધોઈને
બોલતા શીખી લે પેલા તો.
નાહી ધોઈને નહીં, ખાધું પીધું, પછી અત્યારે 10:30 થઈ ગયા રાતના. તો આજના બ્લોગમાં આપણે એટલું. ફાઇનલી આપણે ધવલભાઈ આવી ગયા આપણે.
કહી દીધું છે ને, ખબર પડી ગઈ.
તો કેવા લાગ્યા તમને કોમેન્ટ કરી દેજો. તો તમને કેવી મજા આવી ભાઈ? વાર ગયો ભાઈ, થોડુંક ઝૂમ કરજો. તો તમને કેવી મજા આવી ભાઈ અહીંયા આવીને અમારે ઘરે?
એકચ્યુઅલીમાં મારું ઘર છે આ, તને બીજી વાર કહું છું.
તો મિત્રો, અત્યારે તો હવે અમારે બ્લોગ એન્ડિંગ કરવાનો હોય તો હવે કરી નાખી. અને પસંદ આવ્યો તો લાઈક કરી દેજો અને આજના ખેલ વિશે જરીક કોમેન્ટમાં જણાવી દેજો. તો મળીશું જલ્દી પાછા નવા વિડીયોમાં. કરી દે એન્ડિંગ હાલ.
Okay, tata, bye bye.
હા હાલ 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 હાલ
મને એટલે આવડતું નથી, ભૂલાઈ ગયું કેમ કરવાનું હતું.
હાલ.
લાઈક કરી દેજો, શેર કર.
એમ નહીં, ઓલું ઓકે ટાટા આયુ પીયુ સોનું કરીને
ના, એવું ના ના ના, એ પસંદ નથી કરું. લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.
શેર કરવાનું કીધું, લાઈક કરવાનું કહી દીધું.
કીધું કીધું, એ કહી દીધું.
તો મિત્રો, અને ક્રિએટર કોને કહેવાય ને?
એ મને કહેવાય.
ક્રિએટર રહેવા દે ને. મિત્રો, આનું મોઢું જોયું?
મિલ મિલ જો વે
એ કાંઈ ન હાલે, ક્રિએટર મને કહેવાય.
તાસુ જોઈશ.
મસ્તનો છે. તો મિત્રો, બસ આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું પાછા જલ્દી નવા વિડીયોની અંદર. તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને મળી ચેનલમાં નવા તો આ તો મિત્રો, આ તો કાંઈ વાંધો નહીં. મજા પસંદ આવ્યો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. આજના ખ્યાલ વિશે કોમેન્ટમાં જણાવી દેજો. આપણે ધવલભાઈ ફાઇનલી આવી ગયા છે, તો હવે મસ્ત મજા તો મસ્ત મજાના વિડીયો આવતા રહે ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા જેવા નવથી નવા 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 વિડીયો આવે એટલે સૌથી પહેલાં તમને ખબર પડે.
હું કે ગયો ને તું ગયો તો તું આવ્યો છો.
એના માટે તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે ને નવા હોય તો લાઈક કરવી જોશે, ચેનલને સબસ્ક્રાઈબ કરવી જોશે અને અમારા વિડીયોને થોડાક શેર કરવા જોશે. તો મિત્રો, જલ્દી મળીશું આપણે. તો મિત્રો, જલ્દી મળીશું આપણે જલ્દી નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને બાય બાય, હર હર મહાદેવ.